ફિલ્મ મેકર ઇમ્તિયાઝ અલીએ પોતાના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તેઓ એક હોરર મૂવી ડાયરેક્ટ કરવા માગે છે અને આ અંગે તેમણે ખૂબ વિચાર્યું છે. ઇમ્તિયાઝ અલીએ કહ્યું કે હાલમાં જ ખૂબસૂરત અભિનેત્રીના જૂના ઘરમાં શૂટિંગનો એક કિસ્સો શેર કર્યો, જેના વિશે કેટલાક લોકોનું માનવું હતું કે તે ઘરમાં અભિનેત્રીનું ભૂત ફરે છે. તેમણે કહ્યું કે તેઓ ભલે ભૂતોમાં વિશ્વાસ કરતા ન હોય, પરંતુ તેમણે એકલા હાથે ઘરના અંધેરા ખૂણાઓને એક્સપ્લોર કર્યા. આ દરમિયાન તેમને ડર મહેસૂસ થયો હતો. આ અભિનેત્રીનું નામ છે madhubala. આ એક્ટ્રેસનો બંગલો કિસ્મત બંગલો તરીકે ઓળખાતો હતો. હવે તેનું રિનોવેશન કરાયું છે, પરંતુ પહેલાના સમયમાં આ ઘરને રાતે શૂટિંગ કરવા માટે અપાતું ન હતું. લોકો સામાન્ય રીતે રાતે ત્યાં શૂટિંગ કરવા માંગતા પણ ન હતા, કારણ કે તેમનું માનવું હતું કે આ જગ્યાએ અભિનેત્રીનું ભૂત રહે છે. ફિલ્મ મેકરે વધુમાં કહ્યું કે મેં ત્યાં રાત્રે ઘણું શૂટિંગ કર્યું અને હું એકલો તે ઘરના સૌથી શાંત અંધારા ખૂણામાં જતો હતો. મને થતું હતું કે શું મધુબાલાનું ભૂત આવશે? જો કે હું આત્મામાં વિશ્વાસ કરતો ન હતો, પરંતુ મને તે ફિલિંગ યાદ છે. આ ફક્ત હોરર ન હતું, તેમાં એક રોમેન્ટિસિઝમનો અહેસાસ પણ હતો. આ એક રસપ્રદ કોમ્બિનેશન હતું. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે મધુબાલાનું નિધન માત્ર છત્રીસ વર્ષની ઉંમરમાં જ થયું હતું. આજની તારીખે પણ લાખોની સંખ્યામાં તેના ચાહકો છે.